નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, JD maths એકેડમીમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં બેઝિક ગણિતમાં વિભાગ બી, સી અને ડીમાંથી 56 ગુણનું પૂછાય છે. આ 56 ગુણમાંથી 52 ગુણ કેવી રીતે મેળવવા એ પણ સાવ સરળતાથી, એની ચર્ચા આજના વિડીયોમાં કરવાની છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો આટલા ચેપ્ટર તો આપણને આવડવા જ જોઈએ: સંભાવના, આંકડાશાસ્ત્ર, યામ ભૂમિતિ અને સમાંતર શ્રેણી. પણ સમાંતર શ્રેણીમાંથી બે રીતના દાખલા આવડે, આખું ચેપ્ટર નથી આવડતું તોય આપણે જે 56 ગુણની ગણતરી કરી છે એ થઈ જશે. આ સિવાય અમુક વસ્તુ આપણે કરવાની છે, એ તમને આવે ત્યારે કહેતો જઉં છું, ત્યારે 56 ગુણ થશે, ખાલી આટલાથી થશે નહીં. હવે આપણે આગળ વધીએ. સૌથી પહેલાં તો વિભાગ ડી જે છે એમાં કેટલા ગુણના પ્રશ્ન હશે? 4 ગુણના પ્રશ્ન હશે. કેટલા લખવાના હશે? 5 પ્રશ્ન લખવાના હશે. 5 ગુણ્યા 4 કરો એટલે ટોટલ 20 ગુણનો વિભાગ થશે. વિભાગ ડી જે છે એ કેટલા ગુણનો થશે? 20 ગુણનો. હવે આપણે જે ચેપ્ટર કીધા એ પ્રમાણે અહીંયા જુઓ તો પાંચમો દાખલો જે છે એ આંકડાશાસ્ત્રનો છે, છઠ્ઠો દાખલો છે એ આંકડાશાસ્ત્રનો છે, સાતમો દાખલો સંભાવનાનો છે અને આઠમો દાખલો સંભાવનાનો છે. એટલે કે 5, 6, 7 અને 8, આ 4 દાખલા થઈ ગયા. હવે પહેલો પ્રશ્ન જે છે એ શું છે? તો થેલ્સનું પ્રમેય અથવા થેલ્સનું પ્રતિપ્રમેય. એટલે કે પ્રકરણ જે 6 છે ત્રિકોણ, એમાં બે પ્રમેય તમારે કરવાના છે. એક તો થેલ્સનું પ્રમેય અને થેલ્સનું પ્રતિપ્રમેય. એમાંનો ખ્યાલ આવે તો સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય અને સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયનું પ્રતિપ્રમેય, આ બેમાંથી એક પ્રમેય હશે. હવે ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે પ્રમેયમાં વિધાન એ તમને આવડવું જોઈએ. વિધાન એટલે શું? તો જે તમને રકમ આપી હોય ને પ્રમેયની, કે કોઈ પણ ત્રિકોણમાં એક બાજુને સમાંતર દોરેલી બીજી રેખા એ જો બે બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે આપેલ રેખાને સમાંતર હોય. એ શું થઈ ગયું? થેલ્સના પ્રતિપ્રમેયનું વિધાન થઈ ગયું. પણ થોડુંક વ્યવસ્થિત ચોપડી પ્રમાણે તમારે લખવાનું. તો બે પ્રમેય આવડવા જોઈએ છઠ્ઠા ચેપ્ટરના. એટલે વધારાનું જે કીધું એ શું આવ્યું? છઠ્ઠા ચેપ્ટરમાંથી ત્રિકોણવાળું પ્રકરણ જે છે એમાંથી બે પ્રમેય આવડવા જોઈએ. એ બેમાંથી એક પ્રમેય ફરજિયાત પૂછાશે. એટલે પહેલો પ્રશ્ન. તો અહીંયા આપણે 20 ગુણ માટે કેટલા પ્રશ્નો કરવાના હતા? 5 પ્રશ્નો લખવાના હતા. અને હશે ટોટલ કેટલા? 8. 8માંથી 5 તો થઈ ગયા, 1, 2, 3, 4 અને 5. માંથી 4માં 2 આંકડાશાસ્ત્ર, 2 સંભાવના અને 1 પ્રમેય. તો અહીંયા 20 ગુણનું કામ પૂરું થયું. કેટલા ગુણનું કામ પૂરું થયું? 20. એટલે વિભાગ ડીમાં એકેય ગુણ કપાવવો જોઈએ નહીં. હજી બોનસ છે આમાં. શું બોનસ છે? તો ત્રિકોણ જે પ્રકરણ છે ને એમાં બે પ્રકારના દાખલા હોય છે. ત્રિકોણ આપ્યું હોય, એમાં સમાંતર રેખા આપી હોય એમાંથી આ ત્રણ બાજુના માપ આપ્યા હોય અને ચોથી બાજુનું માપ મેળવવાનું હોય, એટલે કે એ કયા આધારિત છે? થેલ્સના પ્રમેય આધારિત દાખલા છે. અને ચાર બાજુના માપ આપ્યા હોય અને આ બેનો ગુણોત્તર ને આ બેનો ગુણોત્તર મેળવો અને સમાન થાય તો આ રેખા કેવી કે સમાંતર થાય, એટલે કે થેલ્સના પ્રતિપ્રમેય આધારિત દાખલા થાય. એ બોનસમાં છે. આપણે 20ની તો ગણતરી કરી લીધી. તો અહીંયા શું કીધું છે? બીજો પ્રશ્ન હશે એ થેલ્સના પ્રમેય આધારિત દાખલાઓ હશે અથવા થેલ્સના પ્રતિપ્રમેય આધારિત દાખલો હશે અથવા એ સિવાયના હશે ત્રિકોણની સમરૂપતા. તો તમને આ ન આવડે તો કઈ નહીં, આને ગોળી મારો. આ બેમાંથી હશે તો બોનસમાં તમે બીજો પ્રશ્ન લખી શકશો. દ્વિઘાત સમીકરણ તો કરવાનું જ નથી, એટલે આનો મારો ચોકડી. અને બાકી આ સમાંતર શ્રેણીનો દાખલો એ થોડોક અઘરો હશે, એટલે કે છેલ્લે જે આવે છે ને ઓલું સ્પાયરલ વાળા દાખલા, કે આ રીતનું સ્પાયરલ બને છે, પછી બટેકું લેવા મૂકવા જવાનું, એવા બધા દાખલા જે છે એ આવી શકે. એ આવડે તોય ભલે, ન આવડે તોય ભલે. એટલે આપણે કીધું કે સમાંતર શ્રેણી જે છે એમાં આખું ન આવડે તો કઈ નહીં, બે રીતના દાખલા આવડવા જોઈએ. એટલે અત્યારે આપણે આને ગણતરીમાં લેતા નથી. એટલે એને ગણતરીમાં નથી લેતા તોય તમે 5 ને 1 6 પ્રશ્નો લખી શકો છો. કેટલા? 1 2 3 4 5 અને 6. લખવાના કેટલા હોય? 5. એક બીજી વસ્તુ કે જ્યારે 5 પ્રશ્ન કીધા હોય ત્યારે 6 પ્રશ્ન ક્યારેય નહીં લખવાના, 5 પ્રશ્ન જ લખવાના, પછી આગળ વધી જવાનું. તો આપણે 5 પ્રશ્ન કમ્પ્લીટ લખી શકીએ છીએ. આંકડાશાસ્ત્ર, સંભાવના અને થેલ્સનું પ્રમેય અથવા થેલ્સનું પ્રતિપ્રમેય. એટલે વિભાગ ડી નું કામ પૂરું. અહીંયા 20માંથી તમારે એક પણ ગુણ કપાવવો જોઈએ નહીં. હવે આગળ વધીએ. વિભાગ સી છે એના કેટલા ગુણ છે? 18 ગુણ છે. 3 ગુણના કેટલા પ્રશ્નો લખવાના છે? 6. 6માંથી અહીંયા કેટલા આપ્યા છે? 8. કયા કયા છે એ જોઈને લખવાના કયા છે એ જોઈ. તો વધારામાં આપણે શું કરવાનું છે ખબર છે? લોપની રીત કરવાની છે. કઈ રીત? લોપની રીત. હવે આ ક્યાં આવે? તો પ્રકરણ 3માં આવે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં. પેલો પ્રશ્ન નથી કરવાનો, આવડે તો ભલે, પણ અઘરો હશે થોડોક. અઘરો એટલે જે તમારી ચોપડીમાં દાખલા આવે છે ને કે પિતાની ઉંમર આટલી હોય, પુત્રની ઉંમર આટલી હોય, એટલે કે પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતાં 2 ગણી હોય, 5 વર્ષ પછી એની ઉંમર 3 ગણી થાય છે, આ પ્રકારના દાખલા છે ને એ શું કહેવાય? કૂટ પ્રશ્ન આધારિત દાખલા કહેવાય. કયા ચેપ્ટરના? ત્રીજા ચેપ્ટરના. તો એ આપણે કરવાનો નથી. બીજો દાખલો છે એ છેલ્લા બોર્ડના 2 પેપરમાં લોપની રીતે ઉકેલ જ પૂછ્યો છે, પણ એવું જરૂરી નથી કે લોપની રીતે જ પૂછે, તો આપણે આદેશની રીતે વધારામાં કરી લેવાની. એટલે 4 ચેપ્ટર સિવાય વધારાનું શું કરવાનું આવ્યું? તો ત્રીજા ચેપ્ટરમાં લોપની રીત અને આદેશની રીત.
આમાં સમીકરણ બનાવવાના નહીં હોય, આપેલા જ હશે. એટલે કે આવું હશે કે એક્સ વત્તા વાય બરાબર 5 અને 2x વત્તા 3y બરાબર 10 હોય તો આનો ઉકેલ લોપની રીતે મેળવો અથવા આદેશની રીતે મેળવો. એટલે કે બીજા નંબરનો દાખલો તમને આવડવો જોઈએ. એ તમારે જો 56માંથી 52 લાવવા છે તો પાસ થવા માટે નથી કહેતો, પાસ થવા માટે તો એ 4 ચેપ્ટર કરશો તોય થઈ જશો. તો અત્યારે વધારામાં શું આવ્યું કે બીજો દાખલો કઈ રીતનો, લોપની રીત અને આદેશની રીત. પછી જો ત્રીજો દાખલો સમાંતર શ્રેણીનો કૂટ પ્રશ્ન આધારિત દાખલો, એ કયા તો તમને રકમ આપી હોય એમાંથી તમારે સમાંતર શ્રેણીમાં પાંચમું પદ 10મું પદ મેળવવાનું હોય, એને મારો ચોકડી. આપણે સમાંતર શ્રેણી આખું કીધું હતું, જો આખું કર્યું હોય તો આ બોનસમાં આવે, પણ અત્યારે આપણે એને કઈ ગણતરીમાં લેવાનું નથી. યામ ભૂમિતિ આખું કીધું હતું એટલે આ બે તો કરવાના છે. પછી વર્તુળનો પ્રમેય અને વર્તુળનો દાખલો, તો પેલા વર્તુળના બે પ્રમેય છે ને એ જ પૂછાય છે. છેલ્લા બે પેપરમાંથી બે પેપરમાં એક એક પ્રમેય પૂછાણો હતો, એટલે આ વખતે બે પ્રમેયમાંથી એકાદો પૂછાશે. એ પ્રમેય કયો હતો એ તમને ખબર હોવી જોઈએ કે વર્તુળ જે છે એનો સ્પર્શક જે છે એ ત્રિજ્યા સાથે 90 ડિગ્રીનો ખૂણો બનાવે, આવી આકૃતિ હતી. અહીંયા શું આવે, એક્સ વાય નામ આપેલા હશે, અહીંયા ઓ નામ આપેલું હશે, અહીંયા એ બી જે નામ આપ્યું હોય કાં પી આપ્યું હોય અને અહીંયા ક્યુ આપ્યું હશે, આ રીતનો દાખલો. એ કયો પ્રમેય. હવે બીજો વર્તુળનો પ્રમેય કયો, તો વર્તુળ જે છે એને બે સ્પર્શક દોરેલા હોય તો એ બે સ્પર્શકોની લંબાઈ કેવી થાય, સમાન થાય છે એવું સાબિત કરવાનો દાખલો પ્રમેય. તો એ બે પ્રમેય તમને આવડવા જોઈએ, એક આ અને એક આ, બેમાંથી એક હશે. પછી વર્તુળનો દાખલો, દાખલા તમારે વર્તુળમાં બે જ પ્રકારના કરવાના. કયા પ્રકારના એ સમજાઈ દઉં. વર્તુળ દોરેલું હોય, અહીંયા સ્પર્શક હોય, કેન્દ્રથી અહીંયા ત્રિજ્યા અને આ રીતની આકૃતિ આપી નહીં હોય રકમ ઉપરથી બનાવવાની, કે વર્તુળની બહારના બિંદુ પી માંથી વર્તુળને સ્પર્શક પી એ દોરો અને વર્તુળનું કેન્દ્ર ઓ હોય, એમાં ઓ એનું માપ કેટલું હોય, 3 હોય, એપીનું માપ 4 હોય, તો ઓ થી પીનું અંતર મેળવો તો આ જવાબ 5 આવે. તો મને ખ્યાલ છે એટલે તો એક આ પ્રકારનો દાખલો. અને બીજો કયો, તો બે સમકેન્દ્રી વર્તુળો જે છે એમાં મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, પછી બેમાંથી બેની ત્રિજ્યા આપી હોય તો જીવાનું માપ મેળવવાનું હોય, અથવા જીવા આપી હોય તો આ બેમાંથી એક વર્તુળની ત્રિજ્યા મેળવવાની હોય. એટલે વધારામાં શું આવ્યું, બે પ્રમેય કોના, વર્તુળના, અને બે દાખલા કયા, તો એક આ અને એક આ. તો વર્તુળમાંથી આટલું કરવાનું છે, આખું ચેપ્ટર કરવાની જરૂર નથી. પછી બોર્ડની પરીક્ષામાં ગમે તે પૂછાઈ શકે, પણ 99% આવી રીતનું જ હશે. તો વર્તુળનો પ્રમેય અને વર્તુળનો દાખલો, એટલે છઠ્ઠો પ્રશ્ન એક આપણે લખવાનો થાય. એટલે બીજો પેલો નથી લખવાનો, બીજો લખી નાખ્યો, ત્રીજો નથી લખવાનો, ચોથો અને પાંચમો લખવાનો છે.
અને છઠ્ઠો તો લખવાનો જ છે વર્તુળવાળો. સાતમો આંકડાશાસ્ત્ર છે અને આઠમો સંભાવના છે. તો આંકડાશાસ્ત્ર અને સંભાવના તમને આવડવું જ જોઈએ, એટલે કે યામ, ભૂમિતિ, આંકડાશાસ્ત્ર અને સંભાવના એટલું આવડવું જોઈએ. હવે અહીંયા જુઓ કેટલા પ્રશ્ન લખવાના હતા? 6 પ્રશ્નો લખવાના હતા 8માંથી. તો અહીંયા કેટલા થયા? બીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો ને આઠમો. ચોથો પાંચમો ફરજિયાત આવડવા જોઈએ, સાતમો આઠમો ફરજિયાત આવડવા જોઈએ. વર્તુળનો પ્રમેય તમને આવડવો જોઈએ, પ્રમેય જશે એનો દાખલો નહીં હોય પણ હોય તોય તમને આવડવો જોઈએ. અને લોપની રીત એક આવડવી જોઈએ. ધારો કે લોપની રીત નથી આવડતી તો આપણે જે 56 માર્ક્સ ગણ્યા છે એમાંથી લોપની રીતના 3 માર્ક કાઢી નાખવાના. સોરી, 52 ગણ્યા છે એમાંથી 3 બાદ કરો તો કેટલા આવ્યા? 49. 49. વિભાગીય તો આપણે ગણતા જ નથી હો, એ તો બોનસ. અત્યારે આપણે બી, સી અને ડીની જ વાત કરવી છે. એટલે અહીંયા તમે 6 પ્રશ્નો લખી શકશો. એટલે કેટલા માર્ક થયા? 6 તરીને 18 માર્ક્સ થયા. એટલે વિભાગ ડી અને વિભાગ સીમાં પૂરેપૂરા માર્ક્સ તમે મેળવી શકશો. કેટલું કરવાનું? 4 ચેપ્ટર, ત્રિકોણના 2 પ્રમેય, એના આધારિત દાખલાઓ, વર્તુળના 2 પ્રમેય અને વર્તુળના 2 દાખલાઓ અને લોપની રીત. આટલી વસ્તુ વધારાની આવી, એને આપણે અહીંયા એડ કરી દઈએ એટલે તમને સ્લાઇડ જ્યારે આપું ત્યારે તમને ખ્યાલ આવે શું વધારાનું આવ્યું કે ત્રિકોણ જે છે પ્રકરણ, એના 2 પ્રમેય અને એના આધારિત દાખલાઓ. પછી વર્તુળ જે છે એમાં શું આવ્યું? તો એમાંય 2 પ્રમેય આવ્યા અને 2 દાખલાઓ. અને ત્રીજું ચેપ્ટર છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં કઈ રીત કરવાની છે? લોપની રીત અને આદેશની રીત. કઈ રીત? લોપની રીત અને આદેશની રીત. આટલું વધારાનું આવ્યું, એટલે કે આટલું એ સિવાય આટલું. હજી એક ચેપ્ટર આવશે બહુપદી, એ વિભાગ બી માટે, અને એમાંથી સ્વાધ્યાય કયું આવશે? 2.2, એનો પ્રશ્ન 1 અને 2, એટલે કે સ્વાધ્યાય 2.2 આખું. આટલું વધારાનું કરવાનું થશે આટલા સિવાયનું. અને આટલું કરો એટલે તમે કેટલા માર્ક્સ લાવી શકો? 52. તો અહીંયા જુઓ તો 5, 6, 7, 8, 1 અને 2, એટલે 5 પ્રશ્ન થઈ ગયા, 20 ગુણ થઈ ગયા અને બોનસ હતું આમાં વધારાનું. એ સિવાય અહીંયા 6 પ્રશ્ન થઈ ગયા, 6 તરીને 18 થઈ ગયા. આ 2 દાખલા. હવે બીજો વિભાગ છે એમાં 9 પ્રશ્નો એટેમ્પ કરવાના છે. કેટલા? 2 ગુણના 9 પ્રશ્નો, એટલે કુલ કેટલા ગુણ થશે? 18. અને 90માં 9 માર્ક 9 પ્રશ્ન માટે તમને કેટલા આપ્યા હશે? 13 પ્રશ્ન આપેલા હશે. હવે આમાંથી કયા કયા તમારે કરવાના છે? તો આપણે કીધું પ્રકરણ 2 બહુપદીમાં સ્વાધ્યાય 2.2માં 2 પ્રશ્ન છે, તમને ખ્યાલ હશે જો ચોપડી ખોલી હશે તો. 2.2માં 2 પ્રશ્ન હશે, પહેલામાં 6 દાખલા હશે અને બીજામાં 6 દાખલા હશે.
તો પહેલો પ્રશ્ન જે છે એ પહેલાના 6 દાખલા જેવો હશે અને બીજો પ્રશ્ન છે એ બીજાના 6 દાખલા જેવો હશે. એટલે કે બહુપદીના શૂન્ય મેળવવાના અને શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો, એ પ્રકારનો દાખલો. અને શૂન્યોનો સરવાળો અને ગુણાકાર આપ્યો હશે ત્યારે દ્વિઘાત બહુપદી મેળવવાની, એ પ્રકારનો દાખલો હશે. એટલે પહેલો દાખલો કરવાનો છે, બીજો દાખલો કરવાનો છે, ત્રીજો છે દ્વિઘાત સમીકરણ, એ આપણે અહીંયા લિસ્ટમાં નથી લીધું એટલે એને મારો ચોકડી. પછી સમાંતર શ્રેણીનું એનમું પદ મેળવવાનો દાખલો ચોથો, અને પાંચમો દાખલો જે છે એ સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો મેળવવા વાળો દાખલો. એટલે કયો તો એ સમજાવું. તમને એમ કીધું હોય કે 2, 4, 6, 8 આ સમાંતર શ્રેણીનું 50મું પદ મેળવો, કેટલામું? અથવા એમ કીધું હોય કે આ સમાંતર શ્રેણીના 50 પદોનો સરવાળો મેળવો. દાખલો કેટલો સિમ્પલ છે એ કહી દઉં. જો અહીંયા ગણી દઉં, એક ગણી દઉં, બીજો તમારે જાતે ગણવાનો. 50મું પદ મેળવવાનું છે તો પહેલા તો આ બે છે એને શું કહેવાય? પહેલું પદ કહેવાય. પહેલા પદને શું કહેવાય? એ. તો એ બરાબર 2. આ બે વચ્ચેનો તફાવત છે એને શું કહેવાય? ડી. કેવી રીતે મેળવવાનો? બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, એટલે ચોથા ચારમાંથી 2 બાદ કરવાના, કેટલા આવ્યા? 2. અને 50મું પદ કીધું ને એને શું કહેવાય? એન કહેવાય. એટલે મેં જો ત્યાં લખ્યું છે એનમું પદ, તો એન બરાબર કેટલા થશે? 50. હવે તમને એ એનનું સૂત્ર આવડવું જોઈએ. એ એન બરાબર એ વત્તા એન ઓછા 1 ગુણ્યા ડી, અથવા સીધું લખી શકો એ 50 બરાબર એ વત્તા 49 ડી. હવે એ 50 બરાબર એ વત્તા 49 ડી એટલે એ જે જવાબ આવે ને એ શું થયું? 50મું પદ. શું થયું? શું થયું? 50મું પદ. હવે એ કેટલા છે? 2 વત્તા 49, ડી કેટલા છે? 2. 49 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 98. અને 98 વત્તા 2 એટલે કેટલા થાય? 100. તો 50મું પદ શું મળે? 100. અહીંયા 2 માર્કનો દાખલો મેં ગણી દીધો. થોડોક વ્યવસ્થિત ગણવાનો, પણ આ વ્યવસ્થિત જ છે. એ ડી એન બરાબર 50 એન, આ રીતે લખો એટલે તમને 2 માર્ક્સ મળે. 50 પદોનો સરવાળો મેળવવો છે તો કયું સૂત્ર આવે? એસ એનનું. એસ એનનું સૂત્ર કયું આવે? એનના છેદમાં 2 કૌંસમાં 2 એ વત્તા એન ઓછા 1 ગુણ્યા ડી. આ એક છે 2 એ વત્તા એન ઓછા 1 ગુણ્યા ડી. એમાં તમારી પાસે એ છે, ડી છે, એન છે. કિંમત મૂકો અને પછી ગણતરી કરો એટલે આની જેમ જે જવાબ આવે તમારો જવાબ. તો આ દાખલા થઈ ગયા કયા? કે ચોથો અને પાંચમો, એ તમને આવડવા જોઈએ. એટલે આપણે કીધું હતું સમાંતર શ્રેણીમાં 50% આવડવું જોઈએ, બે જ રીતના દાખલા.
50મું પદ મેળવો એટલે આ અને 50 પદોનો સરવાળો. એની બદલે 50ની બદલે 100 કે તો એન કેટલા મૂકવાના? 100. 22 કે તો એન કેટલા મૂકવાના? 22. રકમ ફરી શકે. હવે છેલ્લા બે પેપર છે ને એમાં તો આ દાખલામાં તો રકમ એ નહોતી ફેરવી, રકમ આગળની એમની એમ, ખાલી આ સંખ્યા બદલી હતી. કાંઈ 50મું કીધું હોય એક પેપરમાં તો બીજા પેપરમાં 70મું કીધું હોય, આટલો જ ફેરફાર કરેલો હતો. પણ આપણે બધી તૈયારીમાં રહેવાનું, પણ અત્યારે આટલું કરવાનું છે. તો બે પ્રકારના દાખલા થઈ ગયા, ચોથો અને પાંચમો. છઠ્ઠો તો તમને આવડવો જોઈએ. આપણે કીધું કે યામ, ભૂમિતિ, આંકડાશાસ્ત્ર, સંભાવના, સમાંતર શ્રેણી, આ ચાર છે, એમાંથી પહેલા ત્રણ તો પરફેક્ટ કરી જ નાખવાના. તો યામ ભૂમિતિનો દાખલો એક તમે એટેમ્પ કરી શકો. સાતમો દાખલો યામ ભૂમિતિનો આવ્યો, એ તમે કરી શકો. એટલે આ તો હું સીધા ટીક જ કરી નાખી. ત્રિકોણમિતિનો પરિચય એટલે કયું ત્રિકોણમિતિ ચેપ્ટર, તો એને આપણે કર્યું નથી, ગણતરીમાં લીધું નથી, મારો ચોકડી. ત્રિકોણમિતિની કિંમત શોધવાનો દાખલો એટલે કયો? સાઈન 30, કોસ 60, એના માટે ટેબલ તમને આવડે અને સાદુરૂપ આવે તો તમે ગણી શકો, પણ એને મારો ચોકડી. ત્રિકોણમિતિના ઉપયોગનો દાખલો 2 માર્કનો દાખલો છે ને એની માટે આખું ચેપ્ટર છે, એમાં 16 કે 17 દાખલા હશે, અમારી વખતે વધારે આવતા હતા, તો એ આપણે કરવાનું નથી. પૃષ્ઠફળ ઘનફળના બે દાખલા છે, એ નથી કરવાનું. અને આંકડાશાસ્ત્રનો કિંમત આપેલ દાખલો એટલે કેવો, તો એના માટે તમને આવું આપ્યું છે કે આપણી પાસે બે સૂત્ર છે, ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. એક આ સૂત્ર છે એ શેનું છે? બહુલકનું. બહુલક કોને કહેવાય? ઝેડને. એવી જ રીતે મધ્યસ્થનું સૂત્ર છે, શેનું છે? મધ્યસ્થનું, કે એલ વત્તા N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. તો આ સૂત્ર જે છે એમાં આ બધી કિંમત આપી હશે, એલની આપી હશે, F1ની આપેલી હશે, F0ની આપી હશે, F2ની આપી હશે, એચની આપી હશે, બધી કિંમત આપી હોય તો ખાલી સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર કરીને કિંમત મૂકો એટલે તમારો જવાબ. તો એ દાખલો તમને આવડવો જોઈએ. એટલે કેટલામાં આવડવો જોઈએ? 13મો. હવે આપણે અહીં ગણી લઈએ, 1 2 3 4 5 6 અને 7 દાખલા. 7 દાખલા ગણો એટલે 7 દુને કેટલા થાય? 14. તો 18 ગુણમાંથી કેટલા ગુણ મળશે? 14. હવે જો આખું એનાલિસિસ, વિભાગ ડી જે છે એના કેટલા માર્ક્સ થયા? 20. વિભાગ સી ના કેટલા થયા? 18. અને વિભાગ બી ના કેટલા થયા? 14. તો 8 ને 4 12 નો બગડો વધી 1, 2 ને 1 3 ને બીજા 2 5, કેટલા થયા? 52 ગુણ થયા. કેટલી વસ્તુ કરવી પડી તો એ તમને અહીંથી ખબર પડી જ જશે. જો કે સંભાવના એક ચેપ્ટર ફરજિયાતમાં, આંકડાશાસ્ત્ર ફરજિયાતમાં, યામ ભૂમિતિ ફરજિયાતમાં, સમાંતર શ્રેણીમાં બે પ્રકારના દાખલા, 50મું પદ એટલે સંખ્યા બદલી શકે અને બીજો પ્રકારનો કયો? 50 પદોનો સરવાળો.
એટલે કે આ ચાર વસ્તુ થઈ, એમાંથી આ ચેપ્ટર આખું નથી કીધું. એ સિવાય વધારામાં શું હોય? ત્રિકોણના બે પ્રમેય, એ તો તમારે કરવાના જ હોય ને વર્તુળના બે પ્રમેય એ કરવાના હોય. આ જે છે એ બોનસમાં છે એના દાખલા 4 માર્કમાં, અને આ દાખલા છે આની બદલે પૂછાઈ શકે, પૂછશે નહીં પણ પૂછાઈ શકે, એટલે આ કરવાના. એક કયા પ્રકારના? બે પ્રકારના. ધારો કે તમારા નસીબ નથી હારા અલગ પૂછાણું તો કંઈ વાંધો નહીં, આપણે તો નસીબ સારા છે એમ માનીને ચાલવાનું, એટલે કે તમે બે પ્રમેય કર્યા હોય તો બેમાંથી એક તો તમને પૂછાવો જ જોઈએ. અને દાખલો પૂછાય તો બે પ્રકારના દાખલા જ સાવ સહેલા છે, એટલે બે પ્રકારના દાખલા. લોપની રીત છેલ્લા બે પેપરમાં પૂછાણી છે, તમારા નસીબ હોય તો આ પેપરમાં લોપની રીત આવી શકે, પણ તમારે બે રીત કરવાની છે, લોપની અને આદેશની. અને બહુપદી ચેપ્ટરમાં સ્વાધ્યાય 2.2નો પહેલો અને બીજો, એટલે સ્વાધ્યાય 2.2 આખું આટલું કરશો. હવે આપણે જોઈએ કે આમાં નવું શું આવ્યું. તો ચાર પ્રમેય કરવાના હતા, હા કે ના? ચાર પ્રમેયમાં જુઓ તો કે પહેલો પ્રશ્ન ટીક થઈ ગયો પ્રમેય, બીજો છે એ બોનસમાં, એટલે આપણે બોનસમાં અત્યારે જવું નથી. આંકડાશાસ્ત્ર અને સંભાવનાનો પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, તો પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો કેટલા દાખલા થયા ફરીથી ગણો, 1 2 3 4 અને 5, અને 5 ગણવાના હતા, 20 ગુણ થઈ ગયા, 20 ગુણ. આગળ આમાં કેટલા પ્રશ્નો હતા? 6. કૂટ પ્રશ્ન નથી કરવાનો, લોપની રીત અથવા આદેશની આવડવી જોઈએ, એટલે બીજો દાખલો બીજી વાર ટીક કરું. ત્રીજો પ્રશ્ન બોનસમાં છે પણ નથી આવડતો મૂકવો પડતો. યામ ભૂમિતિ આવડવું જોઈએ, એટલે ચોથો ને પાંચમો આવડવો જોઈએ. વર્તુળનો પ્રમેય આવડવો જોઈએ કીધું અત્યારે વધારામાં, એટલે વર્તુળના પ્રમેય વાળો દાખલો અથવા પ્રમેય અથવા દાખલો, બે પ્રમેય ને બે દાખલા. આંકડાશાસ્ત્રની સંભાવના તો તમને આવડવું જ જોઈએ. તો જુઓ તો 1 2 3 4 5 અને 6 દાખલા થઈ ગયા, 6 તરીને 18 ગુણ. અને આ બે દાખલા એ તો કહી દીધું. પછી વિભાગ બી જે છે એમાં આપણે કીધું વધારામાં બહુપદી પ્રકરણ, તો પેલો બીજો દાખલો ગણી શકો. પછી ચોથો શ્રેણીનો છે, તો સમાંતર શ્રેણીમાં આપણે કીધું કે 50% આવડવું જોઈએ, બે દાખલા આવડવા જોઈએ, તો ચોથો અને પાંચમો પ્રશ્ન આવડે એ વધારામાં, વધારામાં નહીં, સમાંતર શ્રેણી તો હતું જ આપણા લિસ્ટમાં. છઠ્ઠો તો યામ ભૂમિતિ ફરજિયાત કીધું છે, સાતમું યામ ભૂમિતિ ફરજિયાત કીધું છે, અને બાકી 13મો દાખલો આંકડાશાસ્ત્ર ફરજિયાત કીધું છે. તો કેટલા દાખલા થયા? 1 2 3 4 5 6 અને 7, 7 દુને 14 ગુણ. એટલે આપણે જે ગણતરી કરી એમાં આટલું તો તમે લખી જ શકો છો, એટલે 52 માર્ક્સ તો થઈ ગયા. કેટલામાંથી? 56માંથી. એટલે 52 તો તમારે આવશે અને બાકીના 24 છે એમાંથી જે આવે. એટલે તમે સમજી લ્યો કે અઠે ગઠે લખો ને ખાલી 10 આવી જાય તોય 52 ને 10 કેટલા માર્ક થયા? 62. કેટલામાંથી? 80માંથી. તો તમે 80માંથી 62 માર્કનું તમે લખી શકો, પણ પેલા 24ને આપણે અત્યારે ભૂલી જાઓ તોય તમે 56માંથી 52 માર્ક્સનું લખી શકો છો.
બસ આટલી માહિતી તમને આપવાની હતી. I hope બધી માહિતીમાં ખ્યાલ આવી ગયો હશે. આની પીડીએફ તમારે જોઈતી હોય તો મારી એપ્લિકેશન JD maths academy હશે, એના ઉપર રજિસ્ટરમાં જવાનું છે. રજિસ્ટરમાં જઈને તમારે ફ્રી કન્ટેન્ટમાં જવાનું છે અને ફ્રી કન્ટેન્ટમાં આની પીડીએફ હું મૂકી દઈશ. આ રીતની આજે આપણે અત્યારે બધું લખાણ કર્યું છે એ રીતનું, એટલે તમને ખ્યાલ આવી જશે. અને આની બીજી એક વ્યવસ્થિત કરી નાખીશ, એટલે કે ટીક કરેલું હોય એટલું તમને કરવાનું. એટલે બે પીડીએફ આની મૂકી દઈશ, બે તમારે જોઈ લેવાની. જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો, એ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. અને અહીંયા એન્ડ સ્ક્રીનમાં એક વિડીયો આવશે અત્યારે, એ વિડીયો તમારે જોઈ લેવાનો. 99 રૂપિયામાં 10માના ગણિતનો કોર્સ છે, 125 વિડીયોનો કોર્સ છે, એમાં 10 પેપરનું સોલ્યુશન છે, પછી આખા સ્વાધ્યાયના બધા દાખલાનું સોલ્યુશન છે. એમાં સાબિતીવાળા દાખલા એક નથી અને ઉદાહરણના દાખલા નથી. અને એ સિવાય બોર્ડની પ્રશ્ન બેંક જે એકમ કસોટી લેવા માટે બનાવવામાં આવે એમાં ગયા વખતની જે હતી એનું સોલ્યુશન છે. આટલી વસ્તુ ખાલી 99માં મળશે. એની માહિતી માટે આના પછીનો વિડીયો તમારે જોઈ લેવો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ.